Hãy babu đi đa mùa hô babu đa hô Adam mặt đâu vậy là vậy babu hô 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 babu babu

જો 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 દેખાય આ ઉત્ત દર્શક નું આવે છે ના તો અને પણ bari bari જાય છે પણ ખાવ ટોટો આને કોક લેવું એવું તો આ તો જગ્યા બધી છોડી દીધી છે આ તમે એ જોઈ લો આ લીટી આવી છે ઓયા ચાઈ જબરદસ્ત જગ્યા રહી ગઈ છે કે બારે બહાર નીકળી ગયો છે બારે બહાર નીકળે છે હોય બધી બહાર લઈ નાખો ઘરમાં ભરીયો છે તો થોડું દે લેવા થોડું દે લે દઈ દયો ડોણા ડોણા દે દે ડોણો તો પાણી પેલું બાપુરો બા પાણી બાપુલા તો પા મારા ઓય કે આવ આવે છે આવના આવે છે રાવાશято પરમર્યો નહી કોઈ મજુ નહી અને કોક મારવા આયા નહી હવે આયો કોક આલે બધું બારી બર ઉમન ઉમન આદુર્યો લેમ તો ઓના કિસ્મત જ ફુટ્યા છે લક્ષ્મી એમ થઈ આ કોઈ આલસે ન આલે રે લે આલી રે લે બકુડા આલી રે રે રે

આર બડો જો તમે છોકરા ઉપાડાવાળા નહીં ના ના છોકરા પાડવાળા નહીં અમે તો માં ઓમ લેવા આવી ગયો રા દોણા શું છે અલે આયા છોને માનું અલા તમાર બફોરાના તો અમારો અમારો નાનો છે બહારનો બહારનો અલમ એમ એમ પર મત આવજો તો આજે રાડો મે હેડો ભરા